આમ તો રાજ્યમાં દરરોજ મારામારીની, અકસ્માતની આવી અનેક ઘટનાઓ બનતી હોય છે, પરંતુ ગઈકાલે ગીર સોમનાથમાં એક ઘટના બની હતી અને જેની ચર્ચાઓ વધુ થઈ રહી છે, કારણ કે આમાં જે વ્યક્તિ સામેલ છે એ વ્યક્તિનું નામ ગુજરાતભરમાં જાણીતું છે. આ વ્યક્તિ છે devayat khavad અને તેમના પર જાણી જોઈને કારને ટક્કર મારીને વ્યક્તિ પર હુમલો કરવાનો આરોપ લાગ્યો છે અને તેને લઈને હવે આજે ગીર સોમનાથ જિલ્લાના ડીવાયએસપી જે છે તેમણે વધુ વિગતો જાહેર કરી છે. શું વિગતો તેમના દ્વારા જાહેર કરવામાં આવી છે, બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ગઈકાલથી લોક કલાકાર devayat khavadનું નામ ફરીથી ચર્ચામાં આવ્યું છે. આમ તો રાજ્યમાં દરરોજ મારામારીના, અકસ્માતના આ બધા અનેક કિસ્સાઓ થતા હોય છે, પરંતુ ગઈકાલે ગીર સોમનાથમાં આ અકસ્માતનો જે કિસ્સો થયો તે વધુ ચર્ચાઈ રહ્યો છે, કારણ કે આ કિસ્સા સાથે devayat khavadનું નામ જોડાઈ ગયું છે. ગઈકાલે ગીર સોમનાથમાં એક ઘટના ઘટી હતી, જેમાં devayat khavad દ્વારા અમદાવાદના એક યુવક પર હુમલો કર્યાના આક્ષેપ મૂકવામાં આવ્યા છે અને આજે હવે આ બાબતને લઈને ગીર સોમનાથ ડીવાયએસપીએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. કોન્ફરન્સમાં devayat khavad અને અન્ય શખ્સો દ્વારા ધ્રુવરાજસિંહ નામના વ્યક્તિની રેકી કરીને પછી પૂર્વ આયોજિત કાવતરો યોજી આ માર મારમાં મારવામાં આવ્યો હોવાનો ખુલાસો થયો છે. આ ખુલાસો કરતા પોલીસ અધિકારીએ શું કહ્યું, સીધા તેમને જ સાંભળીએ.
ગઈ તારીખ બાર આઠ પચીસના રોજ તાલાલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ક્રિષ્ના ફાર્મ હાઉસ આવેલું છે. એ ક્રિષ્ના ફાર્મ હાઉસમાં ધ્રુવરાજસિંહ રામચંદ્રસિંહ ચૌહાણ, તેના ડ્રાઈવર તરંગ અને એના કુટુંબી ભાઈ રાજેન્દ્રસિંહ, આ લોકો ત્યાં રોકાયેલા હતા અને એ લોકો ગઈકાલે આશરે સાડા અગિયારની આસપાસ સોમનાથ મંદિર દર્શન માટે દર્શન કરવા માટે જવા માટે નીકળ્યા. એટલે એ લોકો ચિત્રોડ ફાટક તરફ આગળ વધી રહ્યા હતા. એ અરસામાં સામેથી એક બ્લેક કલરની એક ફોર્ચ્યુનર ગાડી, જે નંબર પ્લેટ વગરની હતી, એ આવી અને સીધી આ લોકોની ગાડીમાં, આમની જે કિયા ગાડીમાં આગળથી આગળના ભાગેથી જોરદાર ટક્કર મારી. તેમજ આ ટક્કર વાગતા આજે ધ્રુવરાજસિંહ છે પોતે જ ગાડી ચલાવતા હતા, એમણે એનાથી બચવા માટે ગાડી પાછળ લીધી તો પાછળથી એક ક્રેટા બ્લેક કલરની હતી, એણે પણ પાછળથી ટક્કર મારી. એમ આમની ગાડીને આગળ પાછળથી જોરથી ટક્કર મારી અને રોડની સાઈડમાં ઉતારી દીધી. ત્યારબાદ આજે ફોર્ચ્યુનર ગાડી છે એનો ચાલક ગાડીમાંથી ઉતરેલો અને એણે બુકાની બાંધેલી હતી. એ બુકાની ઉતરી ગઈ તે વખતે ધ્રુવરાજસિંહ એ વ્યક્તિને ઓળખી ગયા કે આ વ્યક્તિ devayat khavad છે અને એની સાથે બંને ગાડીમાંથી આશરે બારથી પંદર જણા બુકાની બાંધેલા હતા, તમામ ઉતર્યા અને બધા લોખંડના પાઇપ વડે આ ધ્રુવરાજસિંહને શરીરે આડેધડ માર માર્યો, તેમજ તેની ગાડી હતી એને પણ એમણે તોડી તોડી નાખી, નુકસાન કર્યું. ત્યારબાદ આ જે ધ્રુવરાજસિંહ પાસે એક એણે ગળામાં સોનાનો ચેન અને લોકેટ હતું તે પણ એમણે ઝૂંટવી લીધું, તેમજ ગાડીમાં બેતાલીસ હજાર રૂપિયા રોકડા હતા એ પણ એમણે ઝૂંટવી લીધા. તેમજ આ જે બનાવ એની સાથે બન્યો એની ફરિયાદ ન કરે એના માટે એને ધમકી આપી અને રિવોલ્વર બતાવી અને જાનથી મારવાની ધમકી આપી. ત્યારબાદ આ તમામ આરોપીઓ પોતાની બંને ગાડીમાં ત્યાંથી જતા રહ્યા હતા. આ આ ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને અધિકારી તમામ ત્યાં ઘટના સ્થળે પહોંચી ગયા અને આ જે વિક્ટીમ છે ધ્રુવરાજસિંહ પોતે સારવાર માટે એમને હોસ્પિટલ ખાતે લઈ ગયા અને તેઓની ફરિયાદ સ્થાનિક પોલીસે જુનાગઢ ખાતે એમની સારવાર દરમિયાન લઈ અને દાખલ કરવામાં આવી છે. જે ફરિયાદ તાલાળા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની જુદી જુદી કલમો હેઠળ દાખલ કરવામાં આવી છે, જેમાં બીએનએસની કલમ એકસો નવ, ત્રણસો અગિયાર, એકસો નેવ્યાસી બે, એકસો એકાણું બે, એકસો એકાણું ત્રણ, એકસો નેવું તેમજ આર્મ્સ એક્ટ મુજબ પણ એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવે છે. હાલમાં devayat khavad અને એમની સાથેના કુલ બારથી પંદર જણા જે ઈસમો છે તેના વિરુદ્ધમાં તાલાળા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવે છે. આ જે આરોપીઓ નાસી ગયેલ છે એની શોધખોળ હાલ ચાલુ છે, જેની શોધખોળ અને ધરપકડ માટે હાલમાં એલસીબીની, એસઓજીની તથા સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમો કાર્યરત છે. તેમજ જુદા જુદા સીસીટીવીના આધારે તેમજ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે હાલ આરોપીની શોધખોળ ચાલુ છે. આ ગુનાની તપાસ હાલ તાલાળા પીઆઈ ચલાવી રહેલ છે.
તેમનું કહેવું છે કે ધ્રુવરાજસિંહના સોશિયલ મીડિયા દ્વારા રેકી થઈ હોવાની માહિતી મળી છે ને devayat khavad અને અન્ય શખ્સોએ ધ્રુવરાજસિંહ પર બુકાની બાંધી કાર અથડાવી હતી. ગઈકાલ સુધી જે રીતે વાત થઈ રહી હતી અને આજે પણ તેમાં વધુ વિગતો સામે આવી છે કે એક ફોર્ચ્યુનર કાર હતી અને પાછળથી એક ક્રેટા કાર આવી. આ બંને કારે ધ્રુવરાજસિંહની જે કાર હતી તેને દબાવી દીધી ને રોડની નીચે ઉતારી દીધી ને ત્યારબાદ આ હુમલો કરવામાં આવ્યો હતો. પોલીસ આ મામલે હવે તપાસ આગળ વધારી રહી છે. હવે જોવું રહ્યું કે આગળ શું નવા ખુલાસાઓ થાય છે અને devayat khavad અગાઉની જેમ ફરી જેલમાં જાય છે કે કેમ. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો B S nine T V news. નમસ્કાર.